તો જય માતાજી મારા કલેજાઓ. તો આજના એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો બધાના દિમાગમાં એક સવાલ હશે કે અત્યારે પોલીસ કોન્સ્ટેબલનું રનિંગ ચાલુ થવાનું છે, તો જોડે રનિંગ કરવા જઈએ ત્યારે ડોક્યુમેન્ટ શું શું લઈ જવું, શું શું સામગ્રી લઈએ, બધું જ બધાના દિમાગમાં કેવું કે સવાલ હશે. તો આ પ્રશ્નનો હું તમને જવાબ આપવાનો છું આ વિડીયોમાં, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. તો સૌથી પહેલો સવાલ કે જ્યારે રનિંગ કરવા જઈએ ત્યારે ડોક્યુમેન્ટ શું શું લઈ જવું? તો મારા કલેજાઓ, જે તમારો કોલ લેટર હોય છે એ કોલ લેટર લઈ જવાનો છે અને તમારું કેવું કે ઓળખપત્ર, મતલબ કે આધાર કાર્ડ લઈ જાઓ, ચૂંટણી કાર્ડ લઈ જાઓ કે પછી પાન કાર્ડ લઈ જાઓ, મતલબ કે તમારું ઓળખપત્ર હોય એ તમારે લઈ જવાનું છે જોડે. ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુ લઈ જવાની છે, બધી વસ્તુ લઈ જવાની જરૂર નથી મારા કલેજાઓ, પરંતુ જોડે બે બોલા કેવું કે બેકઅપ પ્લાનમાં એક બીજું ડોક્યુમેન્ટ જોડે લેતા જજો. સાચી વાત મારા કલેજાઓ. અને બીજો સવાલ હશે તમારા દિમાગમાં કે જોડે બીજી સામગ્રી શું શું લઈ જાવ? તો મારા લઈ જાઓ એક ધાબળો લઈ જાઓ અને રનિંગ માટે જે તમે હલકા હોય એવા કપડાં લઈ જવાના, જેનાથી કેવું કે સારી રીતે તમે રનિંગ કરી શકો, તમે કમ્ફર્ટેબલ રનિંગ કરી શકો. સાચી વાત મારા લઈ જાઓ. અને રહેવાની સુવિધા કેવી હશે? તો મારા લઈ જાઓ, જો તમે ત્યાં જાઓ અને તમને જો રૂમ મળતી હોય તો સો બસો રૂપિયામાં રૂમ રાખી લેવાની, કેમ કે મારા કલી જાઓ જો તમે ઉજાગરો હશે, થાકેલા હશે તો સારી રીતે દોડી નહીં શકો. અને જો મારા કલી જાઓ રૂમ ના મળે તો તમારે હેડક્વાર્ટરમાં જવાનું છે. હેડક્વાર્ટરમાં કેવું કે રહેવાની સુવિધા હોય છે, પરંતુ ત્યાં બી જગ્યા ના મળે તો મારા કલી જાઓ તમે જે ધાબળો લઈ ગયા છે એને લઈને જ્યાં કેવું કે ગ્રાઉન્ડ છે, રનિંગ છે, ત્યાં જ આપણે કેવું કે પથારી કરી દેવાની છે. સાચી વાત મારા લઈ જાઓ બેકઅપ પ્લાનમાં આપણે રાખવાનો, એટલા માટે ધાબળો લઈ જવાનો છે. સાચી વાત ને? જો રહેવાની કઈ સુવિધા ના મળે ત્યારે આપણે આપણા ધાબળાનો પૂરેપૂરો ઉપયોગ કરવાનો છે. અને મિત્રો, તમારા દિમાગમાં હજુ પણ અમુક સવાલો હશે કે રનિંગ પહેલાં કેવો ખોરાક તમારે લેવો જોઈએ, મતલબ કે એક બે દિવસ સુધી તમારે કેવો ખોરાક લેવો. મારા એકદમ હળવો અને કેવો કે પૌષ્ટિક, જે વહેલો પચન થઈ જાય એવો ખોરાક લેવો, મતલબ કે ફાસ્ટ ફૂડ જેવું કંઈ જ ખાવું નહીં. કેમ કે મારા કલે આવજો મેદાની વસ્તુ તમે ખાધી અને સારી રીતે પચન ના થાય ને તો તમને મારા કલે જાઓ જ્યારે રનિંગ કરવાનું થશે ને ત્યારે બરાબર તકલીફ પડશે. એટલે મારા કલે જાઓ રનિંગના એક બે દિવસ પહેલાં કશું જ એવું બહારનું ના ખાવું, ફાસ્ટ ફૂડ ના ખાવું, માત્ર ને માત્ર ઘરનું ખોરાક ખાઓ, મતલબ કે દાળ ભાત રોટલી એવું બધું જ ખાવું. અને ત્યાં રનિંગ કરવા જાઓ ને ત્યારે પણ કેવું હળવો ખોરાક જ આગલે દિવસ ખાઓ અને સવારે જ્યારે રનિંગ કરવાનું હોય ત્યારે મારા કલે જાઓ ખજૂર લઈ જાઓ કે કેળું ખાઓ એ બી કલાક પહેલાં. અને મારા કલે જાઓ કેવું કે પાણી બી પીવા તો અડધો કલાક પહેલાં જ પીજો અને પછી જ રનિંગ સ્ટાર્ટ કરજો. તો મિત્રો, તમને જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. એક નવા વિડીયોમાં મળીશું. જય માતાજી.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।